નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ આલોક પાટીલ. આજે હું મોટી ફળોદ ગામમાં આવ્યો છું. ખેડૂત પણ આપણી સાથે ઉપસ્થિત છે. એમનો રેંગણનો આ પ્લોટ છે. એ રેંગણના પ્લોટમાં એમણે આપણી બધી પ્રોડક્ટનો યુઝ કર્યો છે. સૌપ્રથમ આપણે ખેડૂતનો પરિચય લઈએ. નમસ્કાર, તમારું નામ?
કિરણ ભાવસાર.
મોટી ફળોદ. હવે તમે આ રેંગણની કઈ વેરાયટી છે તમારી?
ધરતી વરદાન.
ધરતી વરદાન. અને આ કેટલા દિવસની રેંગણ છે તમારી?
અને 28 ઓગસ્ટે રોપેલી.
28 ઓગસ્ટે રોપેલી. હવે આ રેંગણમાં તમે ખાતરમાં તમે કઈ કઈ વસ્તુ ભારત કૃષિ કેરની વાપરી છે?
18 સપ્ટેમ્બરે સુંદર ગોલ્ડ, C4, કાઈકેન પોટાશ.
કાઈકેન પોટાશ.
હા,
હવે એ આ ખાતર ઉપરાંત તમે રાસાયણિક ખાતરમાં ખાતર કેટલું અને કેટલી વાર વાપરો?
રાસાયણિક ખાતર એક જ વાર વાપરેલું છે, ડીબી 24-24-0, એક એક ગુણ વીઘે બસ. પછી પાછું આ જ રિપીટ આવી.
એક એક ગુણ પાછું આ જ રિપીટ આપેલું છે.
હા,
હવે તમને હમણાં કેટલા વીઘાનો પ્લોટ છે તમારો?
મારે 7 વીઘાનો પ્લોટ.
7 વીઘાનો પ્લોટ છે. અને આમાંથી તમારું જે તમારું વીણી આવે છે કેટલી નીકળે છે?
એમાં 70 મણ જેવી થઈ જાય.
70 મણ જેવી નીકળે છે. અને આમાં તમને ક્વોલિટીમાં અને જે કોયલું જે નીકળે છે એમાં તમને શું લાગે છે, કઈ રીતની છે?
જો કોયલામાં તો છે ને કે 10-12 કિલો કોયલા નીકળતા છે ખાલી.
70 મણમાંથી?
70 મણમાંથી 10થી 12 કિલો હમણાં મારા ટેમ્પામાં છે જ, ત્યાં 10થી 12 કિલો છે.
હા હા હા, એટલે ની જેવા કોયલા નીકળતા છે.
અને હા, ની જેવા.
બરાબર છે. હવે આ બધી ટ્રીટમેન્ટ તમને ભરતભાઈએ જે કીધી હતી એ પ્રમાણે તમે કરી છે, તો તમને શું ખેડૂતોને તમે ભલામણ કરશો કે આ વસ્તુ રેંગણ પાકમાં, શેરડી પાકમાં વપરાય આ બધી ખાતર?
હા હા, બધી. જો હવે મેં ગયા ફેરી રેંગણ બનાવેલી ને તેમાં એક બીજા ભાઈ પાસે ટ્રીટમેન્ટ કરાવતો, તો એમનું રિઝલ્ટ એવું કંઈ મળ્યું નહીં મને.
બરાબર. હા હા
ભરતભાઈ પાસે મેં કરાવી તો બહુ સારું વળતર મળતું છે ને બહુ સારી વ્યવસ્થિત દવા આવે.
હા.
20થી 25 દિવસે રિપીટ થાય દવા.
હવે આ તમે આમાં સ્પ્રે જે કરાવો છો તે તમે કેટલા દિવસના અંતરાળમાં સ્પ્રે કરાવો છો?
હા, એ 20થી 25 દિવસ.
25 થી 30 દિવસ અંદર, 25 થી 20 થી 25 દિવસ પછી તમે સ્પ્રે કરાવો છો.
હા હા, પછી બરાબર.
એટલે સ્પ્રે નો ગેપિંગ બી ઘણો મોટો છે.
બહુ લાંબુ. હા,
જીવાતના પ્રશ્નો બી આમાં કેવી રીતે આવે છે? ઓછા આવે છે, વધારે?
ઓછા એટલે એકદમ ઓછા.
એકદમ ઓછા.
હા, ભરત કાકાની દવા બરાબર છે, રિઝલ્ટ બધા પરફેક્ટ મળે.
એવું છે, બરાબર છે. તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો કે આ બધી પ્રોડક્ટ છે ભારત કૃષિ કેરની, શ્રીફોસ છે, સુંદર ગોલ્ડ છે, કાઈકેન છે, એ એક રેંગણના પાકમાં કે બહુ સરસ.
બહુ સરસ છે, કારણ કે ચોમાસું અત્યારે વરસાદ પડ્યો, ઘણા લોકોની રાસાયણિક જે ટ્રીટમેન્ટ કરતા હતા એ લોકોની રેંગણ બધાની મળી ગયેલી.
બરાબર છે.
મારી એક બી છોડવો તમને મળવાનો દેખાય નહીં. ઓર્ગેનિક ખાતર લાખ્યું મેં કર્યું, હા, એક બી છોડવો મારો મળ્યો નથી.
હા હા, બરાબર
બીજા બધા ગામથી બી ખેડૂત લોકો જોવા આવ્યા ને એ લોકો માયના કે સાચી વાત છે.
બરાબર છે. એટલે બીજા ખેડૂતોને ભલામણ કરશો કે આવા રાસાયણિક ખાતરોની કપાત મૂકીને તમે આ ઓર્ગેનિક ખાતર જે શ્રીફોસ છે, સુંદર ગોલ્ડ છે, કાઈકેન છે, એ ચોક્કસ તમે યુઝ કરી શકો.
કઈ મંડળીમાંથી તમે ખાતર લાવ્યા હતા?
ફૌજ મંત્રીમાં.
ફૌજ મંડળીમાંથી તમે ખાતર લાવ્યા હતા. ખેડૂત મિત્રો, ખેડૂતનો અભિપ્રાય ફરી એકવાર મારા ઘણા વિડીયોમાં હું જોયું છે અને ઘણા વિડીયોમાંથી એ જ અભિપ્રાય આવે છે કે રાસાયણિક ખાતર એક પ્રમાણમાં ઓછું કરીને તમે આવા જે શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને કાઈકેન એવા ખાતર યુઝ કરીને એક જીવાતોના પ્રશ્નમાં પણ ઘટાડો કરી શકો છો અને સારામાં સારું મબલક ઉત્પાદન તમે લઈ શકો છો. ધન્યવાદ.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.